હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનું છે લીલી તુવેરનું શાક. શિયાળો આવી ગયો છે અને હવે બધા લીલા શાકભાજી મસ્ત મસ્ત આવશે, તો આજે આપણે બનાવવાનું છે લીલી તુવેરનું શાક. તમે બનાવ્યું છે કે નહીં કમેન્ટ કરજો. તો લીલી તુવેરનું શાક બનાવવા માટે આપણે આ દાણા ફોલી લીધા છે અને તેમાં સાથે નાખવા માટે આપણે આ એક રીંગણું લઈ લીધું છે અને એક બટેટું લઈ લીધું છે. રીંગણું નાખવાથી શાક ખૂબ જ મસ્ત બને છે અને સ્વાદ પણ સરસ આવે છે. અને આ એક ટમેટું આપણે સુધારીને લઈ લીધું છે. તો હવે આપણે આ બધા શાકને પહેલાં આને અને દાણાને બેયને ધોઈ લેશું અને પછી શાક વઘારવાનું ચાલુ કરશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થાય એટલે સૌથી પહેલાં રાઈ, ત્યાર પછી જીરું, હિંગ અને ચપટી જેટલી હળદર આપણે તેલમાં એડ કરીશું, જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી આપણે એક ટમેટું સુધારીને રાખ્યું હતું એને એડ કરી દઈએ. ટમેટું ઓપ્શનલ છે, જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે આ તુવેરના દાણા એડ કરી દઈશું અને આ રીંગણું અને બટેટું એડ કરી દઈશું. રીંગણું નાખવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને બટેટું તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અમુકને તુવેર ના ભાવતી હોય એટલે આપણે બટેટું એડ કર્યું છે, બાકી ખાલી તુવેર અને રીંગણું નાખીને શાક બનાવો તો પણ ખૂબ જ સરસ બને છે. હવે આપણે તેમાં એડ કરશું અડધી ચમચી હળદર, ચપટી ગરમ મસાલો ને સ્વાદ પ્રમાણે મીઠું. હવે થોડીવાર તેલમાં પાકે ત્યાં સુધીમાં આપણે શાકમાં એડ કરવા માટે લસણવાળી ચટણી બનાવી લેશું અને ત્યાં સુધી આપણે શાકને આ રીતે તેલમાં જ પાકવા દેશું. હવે આપણી લસણવાળી ચટણી બની ગઈ છે અને આપણું શાક પણ થોડુંક ચડી ગયું છે. તો આપણે લસણવાળી ચટણીને આ રીતે તેલમાં સાઈડમાં આપણે તેલમાં એડ કરી દઈશું. શાકને એક સાઈડ કરી અને તેલમાં જે આપણે લસણવાળી ચટણી એડ કરી અને થોડીવાર માટે તેને આપણે આ રીતે સાઈડમાં જ તેલમાં ચડવા દેશું. પછી આપણે તેને શાક સાથે મિક્સ કરીશું, જેથી આપણી જે લસણવાળી ચટણી છે તે એકદમ છૂટી છૂટી થઈ જાય, તેમાં ગાંગડી ના રહે.
સાઈડમાં આ રીતે તે તેલમાં ચડી જાય પછી આપણે તેને શાક સાથે મિક્સ કરીશું. આપણી ચટણી એકદમ મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને પછી કુકરને આપણે કરી દઈશું બંધ અને ચારથી પાંચ સીટી કરી લેશું આપણે. હવે આપણા શાકમાં ચારથી પાંચ સીટી થઈ ગઈ છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. શાક આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ધાણા જીરું અને ધાણા ભાજી નાખી દઈએ. બધુંય નાખી દે. જો અમારા આધ્યાબેનને તો ધાણા ભાજી ને ધાણા જીરું નાખવું એટલું ગમે ને. તો તૈયાર છે આપણું તુવેરનું શાક. અને શિયાળામાં આવા બધા લીલા શાકભાજી ખાવાની શું મજા આવે. તમે હજી તુવેરનું શાક બનાવ્યું છે કે નહીં કમેન્ટ કરજો. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવા અવનવા ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. તો તૈયાર છે આપણું તુવેરનું શાક, એકદમ ટેસ્ટી અને લીલી તુવેર હેલ્થ માટે પણ ખૂબ જ સારી હોય છે. તો તમે પણ લીલી તુવેરનું શાક બનાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.